બોલો ને અજીતભાઈ.
હલો.
હા બોલો.
સાહેબ, એડવોકેટ ભાવેશ વાત કરું.
હા બોલો ભાવેશભાઈ.
મતલબ આપણે અજી છે કે નહીં?
શું કહો છો?
એક ઓલો આપણે ભૂલી ગયા, કાઢ્યો ને અંદર.
શું કહો છો?
અજીતભાઈ પટેલ હજીરાની મેટર છે.
હા,
તમને વોટ્સએપમાં ડિટેલ શેર કરેલી છે.
વોટ્સએપમાં નહીં જોઈ શકું ભાઈ, એટલો બધો ટાઈમ નથી રહેતો. મારે ત્રણસો થી વધારે ખેડૂતોના પ્રશ્નો હોય છે. તમે વિચારી જુઓ છે કેટલાને જવાબ આપું, કેટલાની વોટ્સએપમાંથી મેટરો વાંચી વાંચીને જવાબ દઉં.
નહીં, હું તમને પૂછું છું ખાલી.
હા હા
સંપાદન જે થયું હતું એનું,
હા,
એ સંપાદનમાં એની જે ચારસો ને એકતાલીસ એકની
કેટલા વર્ષ પહેલાનું સંપાદન છે સાહેબ?
આ બે હજાર પં બે હજાર પાંચમાં થયેલું છે.
બે હજાર પાંચના સંપાદનને વીસ વર્ષ થયા. ક્યાંય દાવો કરેલો છે કે નથી કરેલો?
હા,
જો દાવો દાવો ચાલુ હોય અને એનો ચુકાદો આવ્યાને ચાર પાંચ વર્ષ થયા હોય તો ઠીક છે, બાકી દસ વર્ષ બાર વર્ષ જૂનો કેસ હોય તો તમે સમજી શકો છો કે એમાં વિલંબ માફી મળે નહીં ને કેસ ચાલે નહીં, એમાં ખર્ચા ન કરાય.
દાવો કરેલો છે.
છેલ્લો ચુકાદો ક્યારે આવ્યો?
ચુકાદામાં એમણે એક કોર્ટમાં ગયા જ નથી.
તો સાહેબ તમે પ્રેક્ટિસ કરો છો કે નથી કરતા?
હે,
આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે ચોખ્ખા જવાબ દેજો. તમે પ્રેક્ટિસ કરો છો કે નથી કરતા?
હું
હા,
હું તો પ્રેક્ટિસ કરું છું ને.
તો સાહેબ આટલા વર્ષનો ડીલે માફ થાય વિચારો જી? ન થાય.
એમાં ચોવીસ ની ચોવીસ ની બે કલમમાં પાંચ વર્ષ સુધી ડિલે ચાલે.
હા તો પાંચ વર્ષ ક્યાં થયા? તમે તો બે હજાર સાત નું કયો છો. બે હજારની સાલનું કેટલી સાલ થઈ, કેટલા વર્ષ થયા?
હા, બે હજાર પાંચ. હા. હમ હમ
તો હવે ડીલે માફ થાય? પાંચ વર્ષનો તો થાય, મને ખબર પડે. આઠ વર્ષનો કરાવી દો હાલો પાંચની જગ્યાએ, પણ અઢાર વર્ષનો ડીલે કેમ માફ કરવો?
હમ
વિચારો જી. પાર્ટીના પૈસા પછી પડી જાય નકામા.
હમ હમ
હવે આમાં હું કાગળિયા વાંચવા બેહું? સમજાય છે? મારો સમય જ બગાડવાની વાત હોય ખાલી. આમાં ડીલે માફ ન થાય સાહેબ.
એમ નથી કેતો,
હા પૂછો, બીજું પૂછો હાલો.
હું તમને એમ પૂછવા માંગુ છું કે પ્રેક્ટિસ તો હું બધી કરું છું, કહેવાનો મતલબ, અને કહેવાનો મતલબ એટલો છે મારો કે આ તમે આ ફિલ્ડના માસ્ટર છો એટલે તમને એ પૂછવાનું છે કે આ જે સંપાદન થયું છે એમાં આ કાયદો જે છે જમીન સંપાદનનો અને એના જે નિયમો છે એનું ઉલ્લંઘન થયું છે, અને એ લોકો એવું કહે છે કે આ લોકોની, તમે કહો છો એમ કેટલો ટાઈમ ડિલે થઈ ગયો એટલે એની મૌન સંમતિ છે.
હાજી હા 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 હાજી હાજી હમ હાજી હાજી સાહેબ જુઓ, ગમે એટલું ઉલ્લંઘન થયું હોય કાયદાનું, કોઈ વ્યક્તિને આમાં સંપાદનમાં નહીં, આ તો હું તો ડિટેલમાં માહિતી એટલે આપીશ કે યુટ્યુબમાં મુકાયેલી બીજા ભાઈઓને ખબર પડે કે તકરારી હોય ને અન્યાય થયો હોય, દસ્તાવેજવાળી બાબત હોય ને અન્યાય થયો હોય તો પણ વિલંબ માફીની મુદત પૂરી થઈ જાય પછી એને મુખ સંમતિ આપી કહેવાય, એટલે એવા કેસ ચાલવા પાત્ર થતા નથી, એમાં ખર્ચા ન કરાય.
હા,
કદાચ કોઈ વ્યક્તિ આડાવડા રસ્તે જઈને વિલંબ માફી કરાવી લે તો પણ જીતે નહીં.
પણ એને વળતર મળ્યું નથી, વળતર લીધું નથી.
વળતર પૂરતો દાવો દાખલ કરો, એમાં પણ મળવાની શક્યતા તો ઓછી.
કારણ કે હંમેશા હંમેશા દરેક માણસે પોતાના અધિકારો સમય મર્યાદાની અંદર માગી લેવા જોઈએ, નહીતર એને પોતાના અધિકારો જતા કર્યા છે એમ કાયદો માની લે.
એટલે સાહેબ મારી જે ના સર, પણ મારી સંપાદિત જમીન તેત્રીસ ગુંઠા છે, મારું ક્ષેત્રફળ બેતાલીસ છે. એટલે મારો જે સાત સાતસો સિત્તેર જે જગા છે ને એ સંપાદનમાં નથી, તે છતાં કંપનીએ કબજો કરીને બેઠી છે જગા પર.
હાજી, તો કંપની સામે તમે દાવો દાખલ કરી શકો, પણ આટલા બધા વર્ષ પછી એ પણ કેમ ચાલશે? આજ સુધી ક્યાં હતા એ સમજાણું? તમારે રીઝન જુઓ, ડીલેમાં
એટલે પણ લેન્ડ ગ્રેબિંગનો મારા પર દાદા એ લોકો લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો છે મારા પર, એની પહેલી સુનાવણી.
આ તો લેન્ડ ગ્રેબિંગનો કેસ ન ચાલે, એમાં ચિંતા ન કરો. એમાં તમે બતાવો એને કે મારી સંપાદન, લેન્ડ ગ્રેબિંગની ચિંતા ન કરો, એ છોડી દો. એની સામે તમે વ્યવસ્થિત રીતે ફાઇટ કરો. એ લોકો તમારા ઉપર લેન્ડ ગ્રેબિંગ ન કરી શકે ખોટી રીતે. પણ કંપની છે સામે વ્યવસ્થિત રીતે એડવોકેટ રાખી, આ સાહેબ છે એની સાથે વાત કરી લો અને એની સામે ફાઇટ કરો. લેન્ડ ગ્રેબિંગ લાગુ ન પડે, એમાં એફઆઈઆર સુધી નહીં પહોંચવા દેવાનું.
હા
બધા ડોક્યુમેન્ટને પુરાવાઓ કાઢી લ્યો. તમને વળતર વળતર મળ્યું એ અલગ વસ્તુ છે.
તો સાહેબ તમને મળવું હોય તો મારે હા સર, પણ મારે દાદા મારી વાત સાંભળો, તમને મળવું હોય રૂબરૂમાં તો ક્યાં મળવું મારે?
હાજી હાજી. ના સાહેબ, બધા વ્યક્તિઓને બધા વ્યક્તિઓને હું કેમ મળી શકીશ? આમાં દરેક વ્યક્તિ મારી પાસે મળવાનો આગ્રહ રાખશે તો.
પાંચ દસ મિનિટ આપો તો હું આવવા તૈયાર છું સુરતથી.
તાલીમ કેમ્પમાં આવી જાઓ, આ વખતનો તાલીમ કેમ્પ છે, એમાં હાલો, એમાં ડિટેલ આપી દઉં. હા, એમાં બધા આવે છે, એની સાથે મળી લો.
કઈ જગ્યાએ?
રાજકોટમાં
રાજકોટમાં. મને કઈ તારીખે?
મોકલો બધી ડિટેલ. આવતા શુક્ર શનિ રવિ ત્રણ દિવસનો છે. હું ડિટેલ નાખું છું તમને.
ઓકે, તમે લોકેશન મોકલજો સાહેબ, હું ત્યાં રાજકોટ ગયો નથી.
હા, આ તમ આ તમારો આ તમારો નંબર છે કે એડવોકેટ સાહેબનો નંબર છે?
મારો મારો છે.
હા, તો નાખું છું આમાં. હા, ભલે ભલે.
હા સર.